ખેડા જિલ્લામાં નગરપાલિકા અને તાલુકા પંચાયતની સ્થાનિક સ્વરાજની ચૂંટણી સોળ ફરવરી બે હજાર પચીસ ના રોજ યોજનાર છે ચૂંટણી સવારે સાત થી સાંજે છ કલાક દરમિયાન મતદારો એમના મતદાન મથક ઉપર મતદાન કરશે આપના જિલ્લામાં નગરપાલિકાની ચૂંટણી માટે એક લાખ ચોત્રીસ હજાર અઢાર અને તાલુકા પંચાયતની ચૂંટણી માટે ત્રણ લાખ એકાવન હજાર આઠસો પેતાલીસ મતદાર એમના ફરજનો ઉપયોગ કરવાના છે અને એમાં મતદાર ઓળખ કાર્ડ સિવાય જે ગુજરાત સરકાર તરફ ગુજરાત રાજ્યના આદેશથી નિયત કરેલ ફોટાવાળા જે ચોદા દસ્તાવેજ છે એમાં કોઈ એક દસ્તાવેજ લઈને એ મતદાનનો પ્રયોગ કરી શકશે આપણા જિલ્લામાં તાલુકા પંચાયતની ટોટલ બાવન તાલુકા સીટ છે અને નગર પંચાયતની ટોટલ પચાસ સીટ નગરપાલિકાની પચાસ સીટ છે એમાં ચૂંટણી યોજનાર છે અને આ સમગ્ર તૈયારી માટે જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર રેડી છે જે સંવેદનશીલ મથક અને અતિસંવેદનશીલ મથક છે ત્યાં પૂરતો પોલીસ બંદોબસ્ત આપવામાં આવ્યા છે અને સંવેદનશીલ મથકો અને અતિસંવેદનશીલ મથકો ઉપર વિડીયોગ્રાફીની પણ વ્યવસ્થા રહેવાની છે આપણે મીડિયાના મારફત હું દરેક પ્રજાજનથી અપીલ કરું છું કે જે જે વ્યક્તિ મતદાર તરીકે આ તાલુકા પંચાયત અથવા નગરપાલિકામાં સમાવિષ્ટ હોય તો એમનો ફરજનો ઉપયોગ કરે અને લોકશાહીને મજબૂત કરે